નમસ્કાર, TIMES OF GUJARAT સાથે હું છું મોહિબ વોરા. ફરી એકવાર TIMES OF GUJARAT વિસાવદરની જે પેટા ચૂંટણી છે તેને કવર કરવા માટે વિસાવદર અને તેની આસપાસના ગામડાઓમાં આવી પહોંચ્યું છે. આજે હું બિલખાની અંદર છું અને બિલખાની અંદર જોવા માટે આવેલું છું કે કયા નેતાના પક્ષમાં માહોલ લાગી રહ્યો છે, કયો નેતા જનતાના દિલો પર રાજ કરી રહ્યો છે. ત્યારે મારી સાથે અમુક લોકો છે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરે. જી, શું નામ ભાઈ તમારું?
વાળા પૃથ્વીરાજભાઈ,
પૃથ્વીરાજભાઈ, શું કહેશો, કોના પક્ષમાં માહોલ લાગી રહ્યો?
આમ આદમી પાર્ટી, ગોપાલભાઈ ઇટાલિયા.
કારણ એનું?
કારણ એનું કે ભાઈ ખેડૂત નેતા છે, ખેડૂતની હારે હાલે છે, ખેડૂતનો અવાજ ઉઠાવીને વિધાનસભા સુધી પગાડશે. પેલી રોડ રસ્તા વિકાસ અમારે પ્રથમ છે નહીં, કમરના પાટા આવી ગયા છે. પછી સિંચાઈનો પ્રશ્ન છે, ઉમરડા ડેમનું છે, એ કોઈ ભાજપે કોઈ વિકાસ નથી કરેલ, વિકાસ કોઈ કરેલ જ નથી, અમારા વિસ્તારમાં નથી કરેલ, હા, કોઈ જગ્યાએ નથી કરેલ.
ભાજપે કોઈ વિકાસ નથી કર્યો તમારા વિસ્તારમાં નથી. ભૂપત ભાયાણી આ પહેલા ઉમેદવાર હતા, વંડી ઠેકીને જતા રહ્યા, તો એ તમને આશા છે કે ગોપાલ ઇટાલિયાને વંડી નહીં ઠેકે?
ના, ગોપાલ ઇટાલિયા નહીં વંડી ઠેકે, નહીં ઠેકે.
એ વંડી નહીં ઠેકે. તમારું શું નામ ભાઈ?
મારું નામ જિજ્ઞેશભાઈ રામોલિયા, મારું ગામ મંડલીકપુર છે. અહીં ગોપાલભાઈના સમર્થનમાં અમે લોકો આવ્યા છીએ. ગોપાલભાઈ ઉમેદવાર સારા છે, હાવણો તેમનું નિશાન છે, એક નંબરનું બટન, એક નંબરનો માણસ.
એક નંબરનું બટન, એક નંબરનો માણસ.
હા, એક નંબરનું બટન ને એક નંબરનો માણસ છે, બરાબર. આજે એણે નથી તોય એટલા એટલા કામ કરે છે, કોઈ હોદ્દો નથી, ક્યાંય એની સરકાર નથી, છતાંય એટલા કામ કરે છે. તો એ સરકારમાં જઈને શું કામ ન કરે?
આ હજુ તો હોદ્દો નથી તો એટલા બધા કામો કરે.
હા, છતાંય કરે છે. ગોપાલભાઈની એન્ટ્રી બે મહિનાથી અહીંયા થઈને તો મંડલીકપુરથી બિલખાનો રસ્તો પાંચ કિલોમીટરનો, આજ અમે ગામજનો કેટલી વખત આઠ વર્ષથી રજૂઆત કરતા હતા, એ રોડ નહોતો થયો. ગોપાલભાઈની એન્ટ્રી થઈ એ ભેગો જ થઈ ગયો.
એમની એન્ટ્રી થી એ ભેગો જ રોડ થઈ ગયો.
હા હા, અમારે લોકોને પાંચ કિલોમીટર રસ્તામાં બિલખાનું હટાણું છે કાયમિક માટે.
હજુ તો હોદ્દો કોઈ છે નહીં તો.
એટલો બીસમાર હતા, રસ્તો ખરાબ હતો કે સાયકલ હાલીને જતા હોય તોય પડી જાય.
અચ્છા, હાલીને જતા જોઈ પડી જાય.
હા, વાહન તો વરું ગયું. અત્યારે એક કિલોમીટરનો રોડ બાકી રાખી દીધો છે. ગમે એ તંત્રની મોનોપોલી હોય, ચાર કિલોમીટરનો રોડ જ થયો. મંડલીકપુર ગામથી ને મંડલીકપુર ગામ જ્યાંથી ચાલુ થાય, ગામ પૂરું થાય ત્યાં સુધીમાંથી એક કિલોમીટરનો રસ્તો અત્યારે હાલમાં બાકી રાખી દીધો છે. એ રસ્તો તમે જોઈ આવો કે એવો જ રસ્તો આ ચાર કિલોમીટર સુધી પાંચ કિલોમીટરનો એક રોડ એનો ન થાય. તાલુકા પંચાયત એની, જિલ્લા પંચાયત એની અને તમામ જગ્યાએ એની. તો જો અમે વારા ખેલું જિલ્લા પંચાયતમાં, તાલુકા પંચાયતમાં રજૂઆત કરી કરીને થાકી ગયા, છતાંય અમારો રોડ નહોતો થતો. અને હા, કોઈ પણ બીમાર માણસને અમારે બિલખા લઈ આવવા પડે, બરાબર છે.
અચ્છા, છતાંય નતો.
કોઈ બીમાર માણસને કાંઈ પણ થયું હોય તો અમારે બિલખા ડૉક્ટર પાસે લઈ આવવા હોય તો ફરી ફરીને બંધારા પીપ પીપળિયા બંધારા થઈને શા બે ત્રણ કિલોમીટર વધી જાય બરાબર, બે ત્રણ કિલોમીટર વધી જાય એ રોડમાં અમને વાહનવાળા બસો રૂપિયા ભાડું વધારે લે.
બસો રૂપિયા ભાડું વધારે લેતા હતા
હા, બિલખા આવવાનું દોઢસો રૂપિયા હોય ને એની જગ્યાએ ત્રણસો રૂપિયા વાહનવાળા લે આ રોડના કારણે.
આ રોડના કારણે.
અને એક તો સમય બગડે, એવો ઇમરજન્સી કેસ હોય તો કરવાનું શું વ્યક્તિને?
સો ટકા.
પાંચ મિનિટમાં પૂગી જતા હોય અડધી કલાકે પૂગી, બરાબર. છતાંય કાંઈ ન થયું તો હવે પછી કે અત્યારે સમય આવ્યો એટલે કે અમને મત આપો, તો કેમ આપવા?
એ એ કહી રહ્યા છે કે ગોપાલ ઇટાલીયા શું તમે આવતારો દાદા, કહી રહ્યા છે ગોપાલ ઇટાલીયા આયાતી ઉમેદવાર છે.
આયાતી ઉમેદવાર કે જાયાતી ઉમેદવાર, આ વિસાવદરની સીટ ઉપર આયાતી જાયાતી નથી. ખેડૂતની વસારે રહીને કામ કરે ને એ વ્યક્તિ આઈનો, બાકી પાકિસ્તાનનો આવ્યો હોય તોય નહીં અને આઈનો હોય તોય નહીં.
ખેડૂતનો દીકરો થાય તો જ મેલ પડે.
ખેડૂતનું કામ કરે પછી આઈઆઈટી હોય કે ગમે એ હોય, એનો કોઈ મતલબ નથી.
તેની બેંકમાં આયાતી આવે.
તમારું શું નામ? તમારું શું નામ છે?
મનુભાઈ મંડલિકપુર.
ક્યાંના છો? મંડલિકપુરના જ છો? તો હું કહેશો આ ગોપાલ ઇટાલિયાને સમર્થન કે વિરોધ કે શું ચાલી રહ્યું છે?
અરે ગોપાલભાઈને વન નંબર એકડો, વન નંબર એકડો.
વન નંબર એકડો
આ એના ડબલ સી છે ગાયક કલાક.
જો મીઠું બોલે ને આસણ ખોટા, મીઠું બોલે આસણ ખોટા તેને ખલ કહી. જેવું બોલવું એવું પાડતા નથી. સાંભળી લેજો તમે, ભલે ગમે એના ઓલા હોય પ્રેસવાળા, પણ નક્કી કરી લેજો ગોપાલભાઈ ઇટાલિયનો વિજય વિજય ને વિજય. કારણ કે આ સમય છે ને હાસા માણાનો, ખોટાનો નથી.
ખોટાનો નથી કા?
હા,
એટલે શું કહેવાય કે ચલો આપણે માની લે ગોપાલ ઇટાલિયા જીતી ગયા, પછી હું હું કામો કરાવવાના હું રજૂ?
તમે આયાતનું કીધું ને, આયાતીનું તો આ બેંકમાં આવે છે, બીજે ખાતામાં આવે, એ આયાતી નથી
બિલકુલ, એ તો ભારતીય જનતા પાર્ટી વાળા આક્ષેપ કરે છે.
એમ નહીં, એ આયાતી નથી. સ્કૂલ બહારનો શિક્ષક આવ્યો હોય, અહીંયા મુકાણ હોય, એ આયાતી નથી. આયાતી નો કહેવાય એને. અહીંયા ભાવ ભજવીને બતાવી દે ને એને આયાતી નો.
હા, એ તો સો ટકા ભારતનું બંધારણ દરેકને અધિકાર આપે છે કે તમે ગમે ત્યાં જઈને, રાહુલ ગાંધી દિલ્હીના થઈને વાયનાડમાં ચૂંટણી લડે તો પણ એ બિલકુલ એને ડાઉટ ના કરી શકાય, અને વડાપ્રધાન ગુજરાતના થઈને વારાણસીમાં ચૂંટણી લડે તો પણ એને કોઈ ડાઉટ ના કરી શકાય.
હા
એટલે આયાત ઉમેદવારનો જે છે.
આંદ્યો આને
તમારું શું નામ?
જિજ્ઞેશભાઈ પટોડિયા, આમ તોરણિયા.
બોલો બોલો જિગ્નેશભાઈ, ક્યાં ના છો?
અમારે માનપરાથી તોરણિયા રોડ ચાર વર્ષથી એમને પડ્યો છે, હજી બન્યો નથી. આ લોકો કે અમે કરી દેવું, પણ ગોપાલભાઈ અમને ખાતરી આપી કરી દેવું.
ગોપાલભાઈ ખાતરી આપી દીધી એમ અત્યારથી, અને ચૂંટણી જીતીને પછી કરશે ખરા એવું લાગે છે?
હા, આપી દીધી અત્યારે. હા, કરશે, સો ટકા અમને વિશ્વાસ છે એની ઉપર.
એ વંડિયું નો ઠેકે, એ વંડિયું નો ઠેકે, નો ઠેકે.
ઈ વંડી નો ઠેકે,
એ તો ઝભા ખીચાના મોટા હોય ને એ વંડિયું ઠેકે. હા હા, એ જ વંડિયું ઠેકે.
જપા ખિસ્સાના મોટા હતા
અમે તો અમારી પાસે કાંઈ નથી, ક્યાં ઠેકવી? હે
એટલે ગોવા પેલા અરવિંદ કેજરીવાલે એવું કીધું કે ભાઈ ગોપાલ વંડી જો ઠેકશે તો હું રાજકારણ છોડી દઈશ.
એ તો થોડી જો એ છે ને એક વસ્તુ છે, માણસ ખોટું કરે ને તો હું નીકળી જાઉં, એમાં શું છે? પણ જેવું ઓલા બોલે ને એવું જ ગોપાલભાઈ પાડશે,
જેવું ઓલા બોલે એવું જ ગોપાલભાઈ પાડશે.
એવું જ ગોપાલભાઈ પાડશે.
જનતાનું બોલેલું પાડશે કે નહીં?
અરે જનતાનું પેલા.
જનતાનું પેલા કા
હા હા,
જનતાનો એક જ અવાજ છે, ગોપાલ ઇટાલીયા, ગોપાલ ઇટાલીયા.
જનતાનો એક જ અવાજ, ગોપાલ ઇટાલિયા.
આવતા રહ્યો ને દાદા, હું છે? આવતા રહ્યો, આવતા રહ્યો.
એ નો બોલે.
અલે હું નામ તમારું? નામ તો કયો.
હા, ભૂરાભાઈ, ભૂરા બગડો બગડો.
ક્યાંના ક્યાંના છો? બગડો એટલે વિસાવદર તાલુકો.
હા હા
બોલો, હું કહેશો, કોને સમર્થનમાં આવ્યા છો?
હા હા ભાઈ, ઇટાલિયન.
ઇટાલિયન. કાં આવ્યું ઇટાલિયન સમર્થન?
હા, કામ ના થતા એટલે એને લેવો જ છે.
કામ ન થતા એટલે લેવો જ પડે, બાકી છૂટકો નથી હવે.
હા, લેવો જ પડે. હા,
એટલે પછી આવ્યા પછી કામો કરશે કે નહીં કરે?
કામ કરે જ ને, એને આટલો તો ઊભો રાખાય.
હા, એ પેલા કામ ચાલુ થઈ ગયા. હજી તો ગોપાલભાઈએ ખાલી એન્ટ્રી જ કરી છે, હજી ચૂંટણી લડે છે ને ત્યાં કામ ચાલુ થઈ ગયા, રોડના કામ ચાલુ થઈ ગયા. તમે જુઓ, નગર અહીંયા કોઈ હામું જોતું નહોતું. જેમ માવતર વગરનું જેમ છોકરા રખડે ને એમાં વિધાન વિસાવદર વિધાનસભાની જનતા રખડતી હતી.
બિલકુલ લાવારીશ.
કોઈ સાંભળતું નહોતું, કોઈ સાંભળવા તૈયાર નહોતું.
અને
એટલે ગોપાલભાઈ ગામો ગામ એક જ વાત કરે છે, ગોપાલભાઈ ચાલે, એક ગોપાલભાઈ ચાલે, એક જ ચાલે,
ગોપાલભાઈ એક જ ચાલે, ગોપાલભાઈ ચાલે. હા,
વિસાવદર ભેસણ માખામાં વાહ વાઈ ગયો, ગોપાલભાઈ સિવાય કોઈ નહીં.
એટલે વિસાવદર ભેસાણ આખામાં
હા, ગોપાલભાઈ ટોટલિંગ હોય સો ટકા ગોપાલભાઈ.
કોંગ્રેસ ઊભી રહી છે, ભાજપ ઊભી રહી છે, એનું કોઈ વર્ત
નામ નામ નિશાન કે છે નહીં.
ગમે ઉભા રહે નહીં. ગમે એટલા ભાજપ વાળાને ઉતારવાની છૂટ છે, ગમે એટલાને આટા મારવાની છૂટ છે.
આ એક વ્યક્તિ છે ને આખી સરકાર ઉતારી તો એ ધૂણે છે. એક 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 વ્યક્તિ આખી સરકાર ધૂણે.
એક વખતે આખી સરકાર ધૂણે.
હા, ધૂણે છે ને.
જે કેબિનેટ મંત્રી જોવા ન મળે એ ગામડે ગામડે આટા મારે છે. અને હું કૃષિ મંત્રીને કહેવા માંગુ છું કે તમે અમે કાલ જોયું ગામડે ગામડે આટા મારે છે. પહેલાં તમે ખાતરની ઠેલી હારે નાનો ટેણીયો આપો છો ને બોટલની, એ બંધ કરાવો. તમે વિધાનસભામાં બોલ્યા હતા કે અમે નહીં આપી, એ ખોટી વસ્તુ છે. જો આપવામાં આવશે તો એ દુકાનદારનું લાયસન્સ રદ કરવામાં આવશે, પણ હજી આપે છે. આનો અર્થ એમ થાય છે કે આ કૃષિ મંત્રીના એમાં હપ્તા સિસ્ટમ છે અને કાંઈ એને કોઈ હારતું નથી.
એક એક વાતનો જવાબ આપો, જ્યારે અહીંયા કમોસમી વરસાદ આવ્યો, અતિવૃષ્ટિ થઈ, કમોસમી વરસાદ આવ્યો, ત્યારે સરકાર એવું કહે છે કે અમે ખેડૂતો સાથે ઊભા રહ્યા, તો તમે વિસાવદરના જ મને લાગો છો, ઊભા રહ્યા છે તમારી સાથે આવીને?
ખેડૂતો હારે કોઈ ઊભું રહેતું નથી અને ભાજપવાળા આવે ને એ એમના રોટલા શેકવા આવે છે. કોઈને મંત્રી બનવું છે, કોઈને ધારાસભ્યને ટિકિટ લેવી છે, ખેડૂતો માટે કોઈ લડતું નથી. આ તમે જો રોડ રસ્તાની તકલીફ છે. હજી ઓલા પાતાપુર ગામનો પુલ તમે જોયો, બે વર્ષથી ઈમણામ ટીંગન પડ્યો છે. આમ
બે વર્ષથી
બાદલપુરનો એક પુલ ઈમણામ પડ્યો છે, એ માણસોને જવું ક્યાં? બેલા બાજુનો રસ્તો પડ્યો છે. માનો કે કોઈને ડિલિવરી હોય, કોઈ બેન દીકરીને ડિલિવરી માટે લઈ જવા હોય તો એની દશા શું થાય? આ કાંઠેથી ઓલા કાંઠે જવું હોય તો વચ્ચે નદી એટલું બધું પાણી આવે છે, કોઈ જઈ શકતું નથી. અને અત્યારે મત માંગવા નીકળ્યા છે. જો એમને વિકાસ કર્યો હોય તો આખા મંત્રીમંડળ આ શું કામ છે? તો બેઠા બેઠા મત નો માંગે, જાહેર ચોકમાં કહેવું જોઈએ જો અમે મત તમને, અમે તમારું કામ કર્યું હોય ને તો જ મત આપ્યું. એમ એક પણ બોલતા નથી. શું કામ? કે એમનું પાપ બીવારે છે, એમને કાંઈ કર્યું જ નથી. આ તમે નજરે જુઓ, એમના પાપ બીવાર. જો ગોપાલ ઇટાલિયા આવી ગયા તો અમારા બધા ભાંડા ફોડશે અને એકો એકના પ્રશ્ન પૂછે, જવાબ તો દેવો ને, એમની પાસે જવાબ નથી.
જવાબ જ નથી.
હા,
તમારું શું નામ દાદા?
મારું નામ મોહનભાઈ નાનજીભાઈ વઘાસિયા.
કેમેરા સામું, કેમેરા સામું.
મોહનભાઈ નાનજીભાઈ વઘાસિયા, માંડણપરાના.
ક્યાંના છો?
પણ છેલ્લી વાત એક જ કહી દો કે ગોપાલ મારો પારણીએ પોઢે રે, ઝુલાવે ગોકુલની વ્રજ નારી રે, ગોપાલ મારો પારણીએ પોઢવાનો.
માંડણવાળા.
ગોપાલ એટલે ગોપાલ, કોઈ શંકાને સ્થાન નથી.
મેં બીજી વાત નહીં.
હાવણો એટલે હાવણો, બીજું કાંઈ કેવું નથી હવે આપણે.
આવણો એટલે આવણો. તો ખેર, જે રીતે તમે જોયું કે કોઈ કાઠિયાવાડની આ ઓળખાણ અને શાન રહી છે કે દુવાઓ કાઠિયાવાડના, કાઠિયાવાડના છંદો અને કાઠિયાવાડની કવિતાઓ લોક પ્રખ્યાત છે, ત્યારે અહીંયા જે લોકો મારી સાથે હતા તે-
હમણાં એક દી મારે મીડિયાવાળા આવ્યા હતા, પોલીસ પાર્ટી આખી જીપ આવી હતી. મને કે દાદા બોલો, એટલે હું ગોપાલભાઈ વિશે બોલ્યો, એ મારું કાપી નાખ્યું અને એણે ભાજપનું વરગાડ્યું. પણ હું તેથી વાડીએ હતો, ભાજપ પર આવ્યા ને તેથી વાડીએ હતો, નકર સોરે ઘરવાય ન દેત.
અચ્છા, વાડી હતા.
હા, બાકી હું વાડીએ મારે જેસીબી હાલતું હતું એટલે રહેવું પડ્યું. બાકી એને કહી દે હાલતા થાવ હાલતા.
તો જે રીતે તમે જોયું કે મારી સાથે લોકો હતા, વિસાવદરના, બિલખાના લોકો હતા. જી, હા, પૂરેપૂરું, હા, સો સો ટકા પૂરેપૂરું.
પૂરેપૂરું પુગાડજો આ.
તો જે રીતે તમે જોયું કે મારી પાછળ લોકો હતા, TIMES OF GUJARAT પર એટલા જ માટે લોકોનો વિશ્વાસ રહ્યો છે, કારણ કે દરેક વર્ગનો અવાજ TIMES OF GUJARAT બનતું રહ્યું છે. મારી પાછળ જનતા હતી, તેમનો અવાજ તમે સાંભળ્યો, જોયું કે તે લોકો કઈ રીતે પોતાના મુદ્દાઓને કોઈક ગાયને વાચા આપી રહ્યું છે તો કોઈક ઠેકીને કહી રહ્યું છે કે ગોપાલ ઇટાલિયાના સમર્થનમાં અમે ઊભેલા છે. ત્યારે આમ જ બિલખાથી લઈ નિવાણિયાથી લઈ મોનપરીથી લઈ તમામ ગામડાઓની કવરેજ, ભેસાણ હોય, વિસાવદર હોય કે જુનાગઢ ગ્રામ્ય, તમામ ગામડાઓની કવરેજ TIMES OF GUJARAT તમારા સુધી પહોંચાડવાનું કામ કરતું રહેશે. હાલ આ વિડીયોમાં મને આટલું જ. મને અને મારા સાથી જીશાનને રજા આપશો. નમસ્કાર.